બાળક પર શ્વાને હુમલો કર્યો. સોસાયટીમાં અન્ય એક રહીશે પાળેલા શ્વાને બાળક પર હુમલો કર્યો છે. શ્વાનના હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચી છે. બાળકના પિતા સમજાવવા જતા શ્વાન માલિકે બવાલ કરી. પોલીસે આશીષ દુબે, પ્રશાંત ત્રિપાઠી અને અંકિત ત્રિપાઠી સામે ગુનો નોંધ્યો છે. અગાઉ પણ શ્વાને સોસાયટીના 5 લોકો પર હુમલો કર્યો હતો. તો સુરતની આ ઘટના છે કે જ્યાં શહેરમાં શ્વાનનો ત્રાસ સતત વધી રહ્યો છે, ત્યારે અલથાણા વિસ્તારમાં સોસાયટીમાં પિતા સાથે બાળક જતું હતું તે સમયે શ્વાને હુમલો કર્યો. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે લાઈવ જોડાયેલા છે. શૈલેષ, સવાલો ઘણા બધા થઈ રહ્યા છે, કારણ કે અલથાણા વિસ્તારમાં પિતા સાથે એક નાનું બાળક જઈ રહ્યું હતું ત્યારે શ્વાને હુમલો કર્યો. એ શ્વાન પાલતુ છે. જ્યારે તેના માલિકને કહેવા માટે ગયા કે તમારા શ્વાન દ્વારા આ પ્રકારનું જે વર્તન છે તે કરવામાં આવ્યું છે, તેને કંટ્રોલમાં રાખો, ત્યારે માલિક દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું છે. જે બાળક છે તેને કરડ્યું તેના પિતાની સાથે.
શું હતી એ જાણવાનો આપણે પ્રયાસ કરીએ. કઈ રીતને આખી ઘટના બની હતી? તમે લિફ્ટમાંથી બહાર નીકળ્યા પછી શું થયું?
2 તારીખના રોજે હું 3:20ના આશરે લિફ્ટમાંથી મારા છોકરાને બજારથી સાથે લઈને આવતો હતો, એટલે અચાનક જ અમે 12મા માલે સી બિલ્ડિંગ સ્વપ્નભૂમિના 12મા માલે અમે પહોંચ્યા, એટલે અચાનક લિફ્ટનો બાનો ખુલ્યો અને મારો બાબો જે છે મારી આગળ બહાર નીકળ્યો અને ઓલ ઓફ સડન અચાનકથી કૂતરાએ એગ્રેસિવલી મારા છોકરાને અટેક કરીને લહુ લુહાન કરી દીધું. લહુ લુહાન કર્યા પછી જે મારી વાઈફ ઘરમાંથી બહાર આવી એટલે છોકરાને જોયું પરિસ્થિતિમાં, તો એ લોકો પણ સાંભળીને બહાર દોડીને આવ્યા, તો એ લોકોએ એમ કીધું કે છોકરું જે છે તમારું અમારા ઘરમાં અંદર આવીને ને કૂતરાને છેડતી કરી એટલે આને આખા વાગ્યું છે. પણ જે હકીકત હતી એ અમે એની વાત સાંભળીને એકદમ હચપચાઈ ગયા અને એ વાતને લઈને ને એને જો સાલો હતો પ્રશાંત ત્રિવેદી જેનું નામ છે, એ ઉઘાડા કપડા નગ્ન બદને બહાર આવીને મારી વાઈફ જોડે પણ ઝપાઝપી કરવા લાગ્યો. એ વીચ બચાવ કરતા મારા જમણા હાથમાં બી ઈજા થઈ, મારી વાઈફને છાતીના ભાગમાં બી ઈજા થઈ અને મારા કાનના નીચે બી ઈજા થઈ. તરત છોકરાની સારવાર માટે અમે લોકો હોસ્પિટલ લઈ ગયા અને રસ્તામાં અમે લોકોએ પોલીસ સ્ટેશન અલથાણમાં પણ જાણ કરી અને એને પછી પણ 2 તારીખ દરમિયાનથી આજ સુધીમાં અમે લોકો એટલા ભયભીત છે. અને આ કૂતરાએ જે અમારી સોસાયટીમાં જે છે બીજા 3 બનાવ બીજા છેલ્લા 6 મહિનામાં એ કૂતરાએ કરી દીધા છે. આ જે બનાવ થયું છે, આ જ બનાવ જે છે ઓફિશિયલી પોલીસમાં રિપોર્ટ થયું છે અને અમે 3 તારીખે બી અમારો ગુના પોલીસે નથી નોંધ્યો, તો 4 તારીખે અમે ડીસીપી વિજય ગુજ્જર સાહેબને મળ્યા અને એને બહુ સારું સહકાર અમને મળ્યું અને તરત જ એમને આદેશ કર્યા કે આ ગુના નોંધાય અને જે યોગ્ય કાયદેસર તપાસ થવાની હોય તપાસ થાય. અમે પોલીસની કાર્યવાહીથી બી અત્યારે હાલ સંતુષ્ટ છે અને અમે એ જ માંગણી કરીએ છીએ કે આગળથી અમારા જે છોકરાને એવું બનાવ બન્યું છે, આગળથી આવો જે કૂતરો છે એ કૂતરાની જે પણ જે પ્રોસેસ છે એ કરવી જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ. એસએમસી હોય અથવા તો પોલીસ પ્રશાસન હોય, પણ આગળથી કેમ કે આ ત્રીજો બનાવ થયા પછી બી એ લોકો સમજવા સુધરવા તૈયાર નહીં, તો આ કરવું જોઈએ, એટલા માટે હું કહું છું.
ચોક્કસ પરિવારમાં મહિલા પણ છે, એમની સાથે વાત કરી અને જાણવાનો પ્રયાસ કરીએ. શું સમગ્ર ઘટના બની હતી, ક્યાં હુઆ?
2 तारीख के दिन बच्चा और हस्बैंड आ रहे थे लिफ्ट से बाहर, तो ऑल ऑफ ए सडन बच्चे के ऊपर अटैक हुआ और अटैक इतना गंभीर था कि उसको एकदम से ही बहुत ज्यादा ब्लीडिंग हो गई थी। बच्चे को गोदी में लिया गया उनके पापा से, तो बाहर निकली तो पड़ोसी से जानने की कोशिश करी कि क्या हुआ, तो उन लोगों का ऐसा बोलना था कि बच्चे ने घर में घुस के हमारा जो डॉग था उसके साथ में छेड़खानी करी, इसलिए जो है उसने डॉग ने जो इसको काटा है। पर जो सच्चाई थी वो कुछ और था। उसके बाद भी जो है उनके घर में जो उनके साले थे उन्होंने जो है काफी बदतमीजी करी, दुर्व्यवहार किया और उस दौरान छीना झपटी भी हुई। मतलब वो अपनी गलती मानने को तैयार नहीं थे और उल्टा बच्चे को गलत ठहरा रहे थे।
सोसाइटी में भी और लोगों को, बच्चे को काटा है?
हाँ, अभी ये 2 दिन पहले ही हमको जानने को मिला कि दो बच्चों को और काटा हुआ है और उसके बाद भी इन लोगों ने उस दिन जो है कुत्ते को खुला छोड़ा हुआ था एकदम। इस सोसाइटी पे एक और बच्चा रहता है 2 साल का, वो भी लिफ्ट में आता जाता है और मेरे बच्चे तो पूरा दिन घर में अकेले ही रहते हैं क्योंकि हम दोनों नौकरी में हैं, ये बाहर रहते हैं, मैं अकेली 2 बच्चों को लेके रहती हूँ, तो बच्चों के साथ तो बहुत बड़ी दुर्घटना हो सकती थी उस दिन। ये तो कोई बड़ा था साथ में तो बीच बचाव हो गया, नहीं तो उस दिन क्या होता वो सब सोच ही सकते हैं।
ये जो डॉग है उसका रजिस्ट्रेशन भी कॉर्पोरेशन में नहीं हुआ है, कोई नोटिस मिली?
रजिस्ट्रेशन भी नहीं है सर, वैक्सीनेशन भी नहीं है। और
ચોક્કસ આ જે સમગ્ર ઘટના બની છે એ ઘટનામાં બાળકનો અત્યારે તો જીવ બચી ગયો છે, કારણ કે પિતા તેમની સાથે હતા, પરંતુ જે 6 મહિનામાં 3 થી 4 વ્યક્તિઓને આ જ કૂતરાએ કરડ્યા છે અને કોઈ પગલાં ભરાયા નથી ને પરિણામ એ આવ્યું છે કે અત્યારે વાત અહીંયા સુધી પહોંચી છે. જી.
આભાર તમામ વિગતો માટે.